કલકત્તા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના કેસનો વિરોધ આજે દેશભરમાં કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે જામનગરમાં પણ સરકારી, ખાનગી, કોર્પોરેટ અને ટ્રસ્ટ સંચાલિત તમામ દવાખાનાઓ બંધ રહ્યા હતા, જેમાં માત્ર ઇમરજન્સી સેવા જ ચાલુ રાખવામાં આવી હતી. કોલકાતામાં ડોક્ટરના દુષ્કર્મ અને હત્યાના પ્રકરણના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જામનગર દ્વારા એક દિવસના બંધમાં શહેરભરના ડોક્ટરો જોડાયા હતા. ડોક્ટરો દ્વારા એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને આઈએમએના નેજા હેઠળ લગભગ સાતસો જેટલા તબીબો જોડાયા, જ્યાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
Save the Savior! Save the Savior! Save the Savior! Savior! Save the Savior! Save the Savior! We want justice! We want justice! Justice! We want, we want justice! Justice! We want justice! We want justice! We want justice! We want justice!